મહાપ્રભુજીની બેઠક ગુપ્ત પ્રયાગ મુકામી સોમતી અવાસનું ભવ્ય મેળો યોજે ઓલેરિયા સાધુ સમાજના પ્રમુખ મુકતાનંદ બાપુજીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી શ્રાવણ માસના છેલ્લા સોમવારે આવાસના મેળામાં એક થી વધુ ભાવિકો મળશે મેળામાં સંતો મહંતો પણ ખાસ હાજર રહેશે મેળામાં કોઈ અન્ય પ્રવૃત્તિ જેવી કે દારૂ જુગાર સહિતની પ્રવૃત્તિ પર રોક રાખવી પડશે મેળામાં ડાયરામાં રાજભા ગઢવી સહિતના કલાકારો સંતવાણીનો લાભ આપશે સોમવતી અમાસના દિવસે આયોજન કરવામાં આવશે ઉના તાલુકાની સનાતન ધર્મ પ્રેમી જનતા જે છે એને તીર્થ આમંત્રણ પાઠવું છું ગુપ્ત પ્રયાગ તીર્થ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે અને પ્રાચીન તીર્થ છે અને આ તીર્થની અંદર દર વર્ષે જે છે શ્રાવણી અમાવસનો મેળો ભરાય છે તો આ મેળાનું આયોજન આજ વખતે બહુ સુવ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી સમિતિ દ્વારા અને સંસ્થાના સંતો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તો આ બધા જ જે છે ધર્મપ્રેમી જનતા જે છે એ આ મેળાની અંદર વધારે વધારે ભાઈઓ બહેનો બધા ભાગ લ્યો અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરો એવી અમે સૌને રજૂઆત કરીએ છીએ શ્રાવણ મહિનાના વધ પક્ષની તેરસને દિવસે શનિવાર અને તારીખ એકત્રીસ એકત્રીસ તારીખના રોજ અહીંયા સવારે નવ વાગેથી દસ વાગ્યાના ટાઈમની અંદર ધ્વજારોપણ કરવામાં આવશે ત્યાર પછી સાંજના ટાઈમે એકત્રીસ તારીખે ગંગા આરતી સાડા સાત વાગે સાંજે આરતીનો સમય આરતીનો લાભ બધી જનતાએ લેવો ત્યાર પછી તારીખ પહેલીને રોજ ભાઈ રાજભા ગઢવીની ટીમ સાથે સાહિત્યકાર જે છે રાજભા ગઢવી એની ટીમ ભજનને લોકસાહિત્ય જે છે પીરુષ છે લોક ડાયરો પણ છે તો આની અંદર તમામ યુવાનોને ખાસ અપીલ કે બધા યુવાનો ઉપસ્થિત રહીએ અને આપણે આ રીતે એકતાનો ભાવ વ્યક્ત કરીએ અને સમગ્ર હિન્દુ પ્રજા જે છે સાથે મળી સંગઠિત થઈ અને આપણા ઉત્સવો તહેવારો અને ઉજવીએ આપણા ધર્મશાસ્ત્રોનું જે વાંચન કરીએ આ આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે જે યાત્રિકો આવે એને માટે મોટે પાયે હજારો લોકો જે જમી શકે એવી ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે કરીબ એક લાખ માણસ જમી શકે આવો પ્રબંધ કરવામાં આવ્યો છે એટલે ભોજન પ્રસાદ લેવા પણ તમામ જનતાને વિનંતી છે પદાધિકારીઓ જે છે એમના લેવલમાં જે કાર્ય થતું હોય એ બધું સંભાળે એની સુરક્ષા અને ખાસ અપીલ એ કરવામાં આવે છે કે આ મેળાની અંદર જુગાર કે દારૂ કે માંસાહારનો ઉપયોગ કોઈ કરે નહીં સનાતન પ્રજાને ખાસ અપીલ કરવામાં આવે છે ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે તીર્થમાં જો કોઈ આમ કરવામાં આવે તો એ નિર્ધનિક વંશ થાય છે માટે ધર્મશાસ્ત્ર કહે છે એનું આપણે પાલન કરવું વધારે વધારે સંખ્યામાં બધા એકત્ર થઈએ અને મેળાનો ઉત્સવ જે ઉજવીએ અને સનાતન સંસ્કૃતિના પડઘાઓ સમગ્ર વિશ્વમાં પડે એવા પ્રયાસો કરીએ હરિયોમી ઉના